તો નમસ્તે, તમારા સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. હવે તમારા બધાની માંગ એમ હતી કે ભાઈ છવ્વીસ હજાર રૂપિયા પગાર કરી આપો. તો સરકારે એક નિર્ણય લઈ લીધો છે કે જેમાં છવ્વીસ હજાર પગાર તમને મળશે, પરંતુ એક નવી ભરતીની જાહેરાત પણ કરેલી છે. કેટલી જગ્યા છે ભાઈ એમાં? જગ્યાની જો વાત કરીએ તો તેર હજાર બસો ને ત્રેસઠ જગ્યાની જાહેરાત છે અને આ ભરતી છે એ અલગ અલગ જિલ્લાઓ પ્રમાણે હશે. જેમ કે હાલ અમદાવાદ, રાજકોટ એ બધા જિલ્લાઓનું જાહેર થઈ ગયું છે અને બીજા જિલ્લાઓની માહિતી પણ આપી દઈશું. એ પહેલાં જો આ નિર્ણય આપણે જોઈ લઈએ પગાર વધવા બાબતનો, અને તમને બધાને જેમ કે મિની આંગણવાડીમાં હોય ને મોટી આંગણવાડીમાં જવું હોય તો કાર્યકર્તા તરીકે, પછી તેર ડાંગર હોય તો એના કાર્યકર્તા બનવું હોય તો એ બધાને પ્રમોશન પણ મળી શકશે. એના માટે છે તમારે આ ભરતીમાં ફોર્મ ભરી દેજો, જે પણ આવેલી છે તેર હજાર બસો ને ત્રેસઠ પદ ઉપર, એની અંદર ફોર્મ ભરી દેશો એટલે તમારું સિલેક્શન થઈ જશે આરામથી, કારણ કે તમારી પાસે અનુભવ પણ હોય છે. તો એ પ્રમાણે તમામ આંગણવાડી બહેનો માટે મહત્ત્વપૂર્ણ સમાચાર છે. છવ્વીસ હજાર સુધી પગાર વધી ગયો છે. હવે નિર્ણય છે ક્યારથી લાગુ થશે? તો આ ભરતી અમે એવું શા માટે કહીએ છીએ કે આવો નિર્ણય આવી ગયો છે? તો હાલ એમ નથી કહી દીધું કે ભાઈ આ જેટલી પણ બહેનો હાલ અત્યારે કામ કરે છે એ બધાને પગાર મળશે છવ્વીસ હજાર રૂપિયા. પરંતુ એક હું તમને જણાવું તો હમણાં ટૂંક સમયની અંદર આપણો એક વીડિયો આવશે કે જેની થંબનેલ બતાવી આપીએ. તો જો તમામ બહેનોને એમ કહેવું કે આ જે પણ ભરતીનો વીડિયો અમે ટૂંક સમયમાં બહાર પાડીશું એ જોવા માટે જો આપણી ચેનલ પર ન હોય તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આ વીડિયો તમે જોઈ શકો. બાકી આમાં એમ કહેવાનું છે કે આંગણવાડી કેન્દ્રની અંદર નવી ભરતીની જાહેરાત થશે. પણ આ નવું બજેટ બહાર પડેલું છે કે જેમાં કીધેલું છે કે લાખો આંગણવાડીઓ નવી બનશે, તો એમાં નવી બને તો ત્યાં વિદ્યાર્થીઓ તો આવે નાના ભૂલકાઓ, પરંતુ એને સંભાળવા માટે ત્રણ એટલે કે મિની આંગણવાડી હોય તો મિની આંગણવાડી કાર્યકર્તા, તે ડાંગર, પછી રસોઈ કરનાર બેન હોય એ બધાની ભરતી કરવી પડે. તો એની સામે સરકારે નિર્ણય કરી તેર હજાર બસો જગ્યાઓ બહાર પાડેલી છે. આના ઉપર ફૂલ ડિટેલનો વીડિયો આવશે, એટલે ફૂલ ડિટેલના વીડિયો માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને એમાં કીધેલ છે કે ભાઈ પગાર છવ્વીસ હજાર મળશે. એટલે જો આ ચાલુ ભરતી નોકરીવાળા છે એ બહેનોને પણ આ ભરતીનો લાભ થશે. આમ ભરતીમાં જો છવ્વીસ હજાર તમને પગાર મળે તો તમને આ જે પણ અત્યારે ચાલુ જે પણ બહેનો નોકરી કરે છે એ બધાને પણ છવ્વીસ હજાર રૂપિયા પગાર મળવાનો છે. અને જે પણ ચાલુ નોકરીએ છે એ બધા પણ આમાં ફોર્મ ભરી શકે છે અને પોતાનું જે પણ પ્રમોશન છે એ કરાવી શકે છે. તેર ડાંગર હોય તો તે તેર ડાંગરની જગ્યાએ કાર્યકર્તા બની શકે, કારણ કે જો આ ભરતીમાં ફોર્મ ભરી દે એનું સિલેક્શન થઈ જાય તો. અને અમે એક ઓફિશિયલી માહિતી પણ ગોતેલી છે કે જેમાં ખાસ કરીને જણાવેલું છે કે છવ્વીસ હજાર સુધી પગાર મળશે, પરંતુ એ બે હજાર પચીસ છવ્વીસનો નિર્ણય છે. એટલે આ જે પણ હાલ બે હજાર પચીસ ચાલુ છે, એટલે આ વખતે જે નિર્ણય લેવાયેલો છે તો એ નિર્ણયની હજી પીડીએફ અમે ડાઉનલોડ કરેલી નથી. જ્યારે પણ અમે આ ભરતી આવેલી છે એની માહિતી શોધી રહ્યા હતા ત્યારે અમારી સામે એ માહિતી પણ આવેલી હતી.
ઘણા સમયથી અમે એવી જ માહિતી ગોતતા હતા તમારા માટે કે શું ખરેખર પગાર વધ્યો છે, કેટલો વધ્યો છે. પંદર તારીખના નિર્ણય દિવસે નિર્ણય લેવાનો હતો, પરંતુ આ જે પણ આંગણવાડીની ભરતીની જાહેરાત થઈ છે એની સાથે જ અમને પરિપત્ર પણ પાંચ દિવસનો જે નવો લેટેસ્ટ પરિપત્ર હતો, સવારમાં જે પરિપત્ર આવ્યો હતો અમારી પાસે હતો, પરંતુ સાંજના એટલે કે લગભગ ત્રણ ચાર વાગે જે નવો પરિપત્ર જાહેર થયો હતો કે જેના ઉપર અમારું ખાસ ધ્યાન ન હતું, જેના કારણે પરિપત્ર અમારી પાસે નહોતો આવેલો, એ પરિપત્ર પણ અમને મળી ગયો છે કે જેમાં તમારા બધા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે. તો એ પ્રમાણે આ તેર હજાર અને બસો જગ્યાઓ ઉપર ભરતીની જાહેરાત આવશે, એના ઉપર આ ફૂલ ડિટેલનો વીડિયો આવશે, એમાં તમને જણાવી દઈશું કે કોને કેટલો પગાર મળશે. છવ્વીસ હજાર રૂપિયા થોડો કે તેર ડાંગર જે પણ મહિલા હોય એને છવ્વીસ હજાર ના મળી શકે. મિની આંગણવાડીને મળશે કે મિની આંગણવાડીના કાર્યકરો એને મળશે કે પછી આંગણવાડી કાર્યકરને મળશે, કોને કેટલો પગાર મળશે એના ઉપર છે એ આ વિડીયોની અંદર ફૂલ ડિટેલની માહિતી આપી દેશે. એટલે આ વીડિયો છે ટૂંક સમયની અંદર બનાવવામાં પણ આવશે. તો આ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. બાકી ખરેખર છવ્વીસ હજાર સુધી તમને પગાર મળી જશે. આ ચૂંટણી છે પતશે એટલે સીધો તમારી આ ભરતી શરૂ થશે અને સીધો તમારો છવ્વીસ હજાર રૂપિયા પગાર મળી જશે. તમામ બહેનોને આ વીડિયો શેર કરી દેજો. મળીશું એક નવા વિડીયોમાં.